અસાધારણ યોગદાન બદલ આ વર્ષે પણ દેશના જુદા જુદા રાજ્યોમાંથી જુદા જુદા ક્ષેત્રોમાં શ્રેષ્ઠતા હાંસલ કરનાર અનેક વ્યક્તિઓની પસંદગી પદ્મ પુરસ્કાર માટે કરવામાં આવી છે, જેમાં પદ્મવિભૂષણ માટે પાંચ લોકોની પસંદગી કરાઈ છે, પદ્મભૂષણ માટે તેર અને પદ્મશ્રી માટે એકસો તેર લોકોની પસંદગી કરવામાં આવે છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાંથી પાંચ વ્યક્તિઓની પસંદગી કરાઈ છે. આ પાંચેય વ્યક્તિઓને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવશે. આ પાંચ વ્યક્તિઓના નામની વાત કરીએ તો જૂનાગઢના એક સમયના પ્રસિદ્ધ ઢોલક વાદક હાજીભાઈ મીર, જેને હાજી રમકડુના નામથી પણ લોકો ઓળખે છે, તેમને પદ્મશ્રી આપવામાં આવશે. સુરતના નિલેશ માંડલેવાલા અને વડોદરાના ધાર્મિક લાલ પંડ્યાની પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. આ ઉપરાંત સાહિત્યકાર રતિલાલ બોરીસાગર અને ટીવી અભિનેતા અરવિંદ વૈદ્યની પણ પદ્મશ્રી પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. સુરતની ડોનેટ લાઈફ સંસ્થાના સ્થાપક નિલેશ માંડલેવાલાને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવશે ત્યારે તેમના પરિવારમાં ખુશી જોવા મળી રહી છે. દિલ્હીથી સરકાર તરફથી પદ્મશ્રીની સત્તાવાર જાહેરાત થઈ અને તેમને મેસેજ મળતા જ પરિવારની આંખો ભીની થઈ ગઈ છે. નિલેશ માંડલેવાલાએ જણાવ્યું કે એકવીસ વર્ષ પહેલાં પિતાના કિડનીને કારણે નિધન થયું હતું, ત્યારબાદ અંગદાન માટેનો તેમને વિચાર આવ્યો હતો અને આ પદ્મશ્રી એવોર્ડ તેઓએ પોતાના સ્વર્ગસ્થ પિતાને સમર્પિત કર્યો. છેલ્લા એકવીસ વર્ષમાં ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા કુલ તેરસો છાસઠ જેટલા અંગોનું દાન કરવામાં આવ્યું, જેમાં સત્તાવન હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સહિત દેશ વિદેશના બારસો અઠ્ઠાવન લોકોને નવું જીવતદાન મળ્યું છે. નિલેશ માંડલેવાલાએ આ એવોર્ડ તમામ અંગદાન કરનારા પરિવારો, ગ્રીન કોરિડોર બનાવનારા પોલીસ જવાનો, એરપોર્ટ ઓથોરિટી, સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરો તેમજ છેલ્લા વીસ વર્ષથી અંગદાન અંગે જાગૃતિ ફેલાવનાર મીડિયાને સમર્પિત કર્યો.
પણ એવોર્ડ મળે એટલે સ્વાભાવિક ખુશી તો હોય, પરંતુ એની સાથે આપણી કામની જવાબદારી પણ વધતી હોય. અને જ્યારે ભારત સરકારે આજે પદ્મશ્રી માટે આ નામની જાહેરાત કરી છે ત્યારે ચોક્કસ માનું છું કે હવે અમારી સંસ્થાની જવાબદારી અનેક ગણી વધારે છે. આમ તો અમે મજાકમાં હંમેશા અમારે લોકો અમને પૂછતા હોય કે નિલેશભાઈ, પદ્મશ્રી ક્યારે મળશે, ત્યારે અમે કાયમ કહેતા હોઈએ કે અમને તો રોજ જ પદ્મશ્રી મળે છે, કારણ કે જે વ્યક્તિને ઓર્ગનના ડોનેશન્સ પછી નવું જીવન મળે અને એ વ્યક્તિના પરિવાર, એ વ્યક્તિ અને તેના પરિવાર પર જે ખુશી હોય એ ખુશી ખૂબ અનેરી હોય છે. આજે ભારત સરકાર દ્વારા પદ્મશ્રી માટે મારા નામની જાહેરાત થઈ છે તે માટે હું ભારત સરકારનો, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો હૃદયપૂર્વક આભાર માનું છું. હું માનું છું કે આ એવોર્ડ એ ડોનેટ લાઈફ કે નિલેશ માંડલેવાળાનો એવોર્ડ નથી. આ એવોર્ડ છે જે બ્રેન ડેડ વ્યક્તિના સ્વજનોએ તેમના સ્વજનના અંગદાન કરાવીને સેંકડો અંગ નિષ્ફળતાના દર્દીઓને નવું જીવન આપ્યું છે તેમનો એવોર્ડ છે. આ એવોર્ડ છે સુરત અને દક્ષિણ ગુજરાતના ડૉક્ટર મિત્રો કે જેઓ રાત દિવસ જોયા વગર બ્રેન ડેડ ડિક્લેર કરવા માટે અમને જે સહયોગ આપ્યો છે તેમનો એવોર્ડ છે. જે હોસ્પિટલ અમને સહયોગ આપી રહી છે તેમનો એવોર્ડ છે.